તો બીજી તરફ સિદ્ધપુરના ગોકુળ યુનિવર્સિટી ઓડિટોરિયમમાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કરી હતી, જેમાં સિદ્ધપુર ઊંઝા તાલુકાની સહકારી સંસ્થાઓના આગેવાનો, ખેડૂત અને પશુપાલકો મોટી સંખ્યામાં જોડાયા હતા. મંત્રીએ જણાવ્યું કે સહકારથી ગામડામાં સમૃદ્ધિના દ્વાર ખુલી રહ્યા છે અને ખેડૂતોને ઘરઆંગણે પાયાની સુવિધાઓ મળી રહી છે. સહકારથી ગામડાની સમૃદ્ધિ થઈ રહી છે તેમ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું. સાથે સાથે બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર આત્મનિર્ભર ભારત બની જશે તેવી વાત પણ કહેવામાં આવી છે. સિદ્ધપુરમાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આગેવાનોની ઉપસ્થિતિ મોટી સંખ્યામાં જોવા મળી હતી. સાથે સાથે તમામ મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસમાં સહકાર ડિપાર્ટમેન્ટ કેન્દ્ર સરકારમાં સ્થાપ્યું અને એની જવાબદારી આદરણીય આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આપી. અમિતભાઈ શાહ સાહેબનો જબરજસ્ત સહકાર ક્ષેત્રનો અનુભવ અને એના કારણે બે હજાર એકવીસથી આજે બે હજાર પચીસ સુધીમાં બે હજાર પચીસ એ સહકારમાં સહકારથી સમૃદ્ધિ કેવી રીતે જઈ શકાય એના બાબતના અનેક પ્રકારના પ્રયોગો જ્યારે નક્કી કર્યા છે અને એના માધ્યમથી પશુપાલન ભાઈઓને, ખેડૂત ભાઈઓને કેવી રીતે ફાયદો થઈ શકે, એની મલ્ટીપર્સલ આવક કેવી રીતે વધી શકે એ પ્રકારની વ્યવસ્થા જ્યારે કરી છે ત્યારે આજે ખરેખર અહીંયા આગળ આવડું મોટું જે ફંક્શન થયું છે, જે મિત્રોએ કર્યું છે એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું અને એમ કહું છું કે આ અદ્ભુત કાર્યક્રમમાં જે કોઈ જાણકારી પ્રાપ્ત થાય એ આપણાના ગામડાના છેવાડાના માનવીને પહોંચાડીએ. મને લાગે છે કે ઓગણીસો ચારથી જે શરૂઆત થઈ હતી અને આ દેશમાં પ્રગતિમાં સહકાર અને સમૃદ્ધિનો મોટો હાથ રહેલો છે.